મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે બાવલિયા, મોજ મારે હું, મોજ મારે હું. બાપુની જેમ મોજ મારે હું, બસ મોજ મારે હું રે. અગમ ગોચર લખ ધણીની ખોજ મારે હું રે બાવલિયા, મોજ મારે હું, મોજ મોજ આનંદ મારે હું સાહેબ, મોજ મારે હું રે. અગમ ગોચર લખ ધણીની ખોજ મારે હું રે બાવલિયા, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે. અગમ ગોચર લખ ધણી ખોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે. અને પછીની કડી સાંભળજો. કારમીન પાણા ન કાળ જાવીંદી કુપલું ફૂટે રે આબ જમી પર. આબ ધરા ઝીણું ઝીણું બોલે, એને સમજાતું નથી, મને ક્યાંથી સમજાય? આબ ધરા બીચ મારું મોટે છે લગભગ બધાને. રમતું ચાલે એના ખેલનું ખૂટે રે, આબ ધરા બીચ રમતું હાલે એનો ખેલ ન ખૂટે રે. તો લેર આવે લખ લાખ દરિયાની તો લૂંટતા રેવું રે બાવલિયા, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે. અગમ ગોચર અગમ ગોચર લખ ધણીની ખોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે બાવલિયા, મોજ મારે હું, મોજ મારે હું, બસ મોજ મારે. ક્યા બાત. હા, હવે ની કડી બહુ સરસ. કાળ કરે કાળ કામનું એમાં કાંઈ નો હાલે રે, કાળ કરે કાળ કામનું એમાં. મુછું મરણતા કંઈક મહીપતિ ગજબ હતા ગંભીર સબળ એના શરીર અમે મહાને જોયા મેકરણ. માયા બધી મલકની નંદે કેવી ભેલી કરી, ઈ સોમ લોભિયાના શરીર પણ અમે મહાણે જોયા મેકરણ. ગીતા ગાય અને જ્ઞાન દીધું કૃષ્ણે કેવી કરી, ઈ સામલિયાના શરીર પણ અમે મહાને જોયા મેકરણ. કાગ રોવરાવે મને પાછી કેરો પીપળો, ભીલના બાને વિંધાવવું પડ્યું એને. તો કાળ કરે કાળ કામનું એમાં કાંઈ નો હાલે રે, અને મરવું જાણે મર જીવાને એ તો રમતા તાલે રે, કોઈ સિસકી સિસકી મરે અને કોઈ મોજથી મૃત્યુ પામે સાહેબ. એની વાતો કરવા બેસી તો ઘણી છે, પણ જે અમુક વાતો જીવનમાં વાતડિયું વગતાડિયું જણ જણ જુજવ્યું જેડા જેડા માનવી હેડી વાતડિયું, એમ તકદીર ખુદ ખુદાએ લખી પણ ગમી નથી. ચલન માત્રીની ગઝલ છે સાહેબ. બે જાઓ બધા, બે જાઓ. તકદીર ખુદ ખુદાઈ લખી પણ ગમી નથી, સારું થયું કે કોઈ મનુષ્ય લખી નથી. અને શ્રદ્ધાનો હો વિષય તો પુરાવાની સી જરૂર, કુરાનમાં તો ક્યાંય પૈગંબરની સહી નથી. અને કેવા સુખને વિદાય આપી છે પર્વતે કે ઘરેથી નીકળી નદી પાછી ફરી નથી સાહેબ. પહાડમાંથી સરિતા નીકળી છે, સાગર સાસરામાં ગઈ છે, પણ કોઈ નદી સાગરમાંથી નીકળીને તમે પહાડમાં પિયરમાં જાતે નહીં ભાડો તમે સાહેબ. તકદીર ખુદ ખુદાએ લખી પણ ગમી નથી, સારું થયું કે કોઈ મનુષ્ય લખી નથી. ગોંડલ સ્ટેટની એક વાત કરીને મારી વાત પૂરી કરી દઉં, સમય મર્યાદા ઘણી થઈ છે. ગોંડલ સ્ટેટની માલિપા બારવટિયા જયારે ખરાબા લૂંટવા આવ્યા ત્યારે નાનો એક ચોકીદાર હતો સાહેબ, અને એને કીધું હટી જા. તો કે હટું નહીં. હે કે હું ચોકીદારી કરું છું. તો કે લૂંટેલા માલનો તને અડધો ભાગ આપશું. તો કે નહીં, ગોંડલ ઠાકોર સાહેબનું અનાજ મારા દાંતમાં છે, હું ખૂટું નહીં, મારાથી ખૂટાય નહીં. વેરી કો વસાના, વિશ્વાસઘાતી કો વસાના ના, ખર કો ખિલાના પર ખુટલ કો ખિલાના ના, દુર્બલ કો દેના ઓર દુષ્ટ ને દેના દાન, લક્ષ્મી કા લેના પર રાખ કા લેના ના. હું મને મારી ખરાબા લૂંટી જાઓ, બાકી જીવતા ન લૂંટવા દઉં. કે લૂંટેલા માલનો અડધો ભાગ દેવું, અરે તમે જમે ગયો તો હું તમને ખરાબ લૂંટવાનો દઉં, એક જ રસ્તો તમારા માટે, મને મારીને લઈ જાઓ. અને ચોકીદારને મારી અને ખરાબ લૂંટી ગયા. અને પછી ચોકીદારને ઘરેથી બાઈ નાના નાના છોકરાઓને મજૂરી કરીને મોટા કરે છે. એવી વખતે ડાયા માણસને ઈ ચોકીદાર યાદ આવ્યો અને બાઈને ગોતીને કીધું, બેન આજ ગોંડલ ઠાકોર સાહેબ કચેરીમાં આવે ને ત્યાં આવજે ને, તું આવજે, મારે થોડું કામ છે, દીકરી આવજે હો. ડાયો માણસ છે સાહેબ, સમજણો માણસ. હે આમ કહું તો વેલજીભાઈ જેવો માણસ છે, જેના કરુણા હોય, જેની દયા હોય, જેની. કીધું બેન આવજે, આજ કચેરીમાં આવજે. ભલે બાપા આવીશ હો. અને કચેરી ભરીને દરબાર સાહેબ બેઠા અને ઓલી બાઈ આવી અને ઊભી રહી, લાજનો ઘૂંઘટો તાણ્યો છે અને ઊભી ગઈ. એટલે કીધું કે કોણ છે કચેરીમાં, આ બેન કોણ આવ્યા છે ઠાકોર સાહેબ કે? એટલે ઓલો માણસ જેને બોલાયો ને એને મોકો જોઈને મોતીડું પરોવવાની ઈચ્છા કરી. એટલે કીધું કે બાપુ એ ઓલી ચોકીદારી કરતો નતો, આપણી ખરાવા લૂંટવા ચોર આવ્યા લૂંટી ગયા, મારી ખરાવા લૂંટી ગયા, જીવતા લૂંટવા ન દીધી, એને ઘરેથી બાઈ છે. એમ તો કે હા, એને બીજો ધણી ધાર્યો નથી. ઠાકોર સાહેબ એટલું જ બોલ્યા, એને બીજો ધણી ધાર્યો નથી.
અને બાઈ લાજનો ઘૂંટો ઊંચો કરીને ભર કચેરીમાં કીધું કે મારે મારા ધણીને ધણી ધારતા ન આવડ્યો, મને તો ધણી ધારતા આવડ્યો કહેવાય કે ખૂટ્યો નહીં ખપી ગયો, પણ મારા ધણીને ધણી ધારતા ન આવડ્યો. આટલું કહીને હાલી નીકળી. અને તારે એમ કહેવાય છે કે દરબાર સાહેબે એટલું કીધું કે બેનને રોકો, હું માફી માંગુ છું ને એના છોકરા જ્યાં સુધી મોટા થાય ત્યાં સુધી ગોંડલ સ્ટેટ એનો ખર્ચો આપશે. આટલી બંદૂક જો મજબૂત હોય ને તો ગોળી છેટી જાય. સત્ય કરુણાની ખૂબ અસર પડે. કલયુગનો બાપ હોય ને તો સત્ય કરુણા ધર્મ એને કોઈ દી આંચ નહીં આવે. ધર્મ ઘટે પછી ધન ઘટે, ધન ઘટે મન ઘટી જાય, મન ઘટે થી બધાયમાં માન ઘટે, બધું ઘટત ઘટત ઘટ જાય. હું બોલું ત્યાં સુધી તમે સાંભળ્યા જ કરો, પણ ઘણો સમય થયો છે મારી, મેં તમને કીધું એમ હવે હું.